હે, મેસેજ શું લેવા કરો? હે હે
કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો આજે તમારો ભાઈ એકદમ નેક્સ્ટ લેવલનો પ્રેન્ક લઈને આવી ગયો છો. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી તમે જોશો તો જ તમને મજા આવશે. પ્રેન્કનું જેને યારે કરવાનો છે એ હું તમને જઈને કહું છું કે કઈ રીતનો પ્રેન્ક કરવાનો છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. ઓલરેડી મારા મારા જે ભાઈબંધો હારે આવે છે એ બધા મારી વાટ જોવે છે, તો સીધો નીકળું છું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, તમારો ભાઈ ચશ્મા બસમાં પહેરીને થઈ ગયો છે રેડી. અને થઈ તો બૂટ લઈ દે. ચશ્મા કેવા લાગે કમેન્ટ જરાક કરી દેજો. અને મોડું થઈ ગયું તો સીધા નીકળી ગયા.
ਸੀ ਮੈਂ ਅਠਾਰਾਂ ਦਾ, ਅੱਜ ਕਾਲੀ ਜੱਟ ਦੀ ਰੇਂਜ ਕੁੜੇ, ਪਿੱਛਾ ਨਹੀਂ ਕਰਦੀ ਨਾਰਾਂ ਦਾ। ਜਿਹਨੇ ਖੇਡਣਾ ਹੁੰਦਾ ਮੈਂ ਸੀ ਮੈਂ ਅਠਾਰਾਂ ਦਾ।
તો મિત્રો હું આવી ગયો છું અને મારી હારે આ રહેવાના છે બે ભાઈ. આ રોનકભાઈ, કેમ છે ભાઈ?
સારું.
મજામાં? પિયુષભાઈ કેમ છે? આ બે ભાઈ મારી હારે રહેવાના છે અને આ ભાઈનો જે મિત્ર છે એની હારે આપણે પ્રેન્ક કરવાના છે. કારણ કે મોસ્ટ ઓફલી મારા ભાઈબંધો મને બધા ઓળખે છે, આના ભાઈબંધો અમુક મને ઓળખતા હોય કે અમુક ન ઓળખતા હોય. તો એ ભાઈ ક્યાં છે?
આમ આમ લેજો.
અમરોલી જ છે. એનો નંબર નંબર મારામાં નાખ્યો છે, તો મિત્રો એને સીધો ફોન કરીને આવ્યો તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો.
એટલે ગમે એવું આપણે જોઈ લેવાનું થાય છે, બાકી આજ તો રડી લેવાનો છે, મોરો મોરો દેવાનો છે સીધો.
ઘર ભેગું થાને ભાઈ, જેનો વિષય નથી.
એ સારું, હાલો હાલે ભાઈ, આમાં રજવાડી લોકેશન નાખી
હવે લોકેશન ની ક્યાં કરે એને કહી દે ને કે વીઆઈપી છે ક્યાં અત્યારે?
નથી જોયું. એ છે કાપોદરા,
કાપોદરા. તો કાપોદરા એને કે વીઆઈપી સર્કલ આવી જાય ને ભાઈ.
એ આવે છે. વીઆઈપી તો જોયું છે, વીઆઈપી થી પછી
પણ વીઆઈપી થી સીધું જ એને કે વી આવ,
એટલે હું આને કેતો તો ઓલા પણ ન્યા જ બોલાવવાનો હતો, ત્યાં પાછલા રોડે બરોબર હતો, બેસ્ટ મેળ.
ન્યા જ બરોબર હતું, અહીંયા ખોટો લાંબો કર્યો.
આ ખોટો એને વાર લાગશે ને.
આવ્યો ફોન.
બીજો કોક બીજો.
હલો ભાઈ, હા મેં મેટર પૈસા બાબતની છે થોડી. હા હા મારો ભાઈ, તને ખબર કેમ પડી? હા, હું તને હું કહું, તું વીઆઈપી આવી ને આમ તે ચાર ભુજા જોયું છે?
હાલો મિત્રો, તો એ ભાઈને બોલાવી લીધા છે ને એ ભાઈ મેટર બહુ મોટી કરવા માંગે છે. કેટલા જણા બોલાયો?
એ તો કઈ ખબર નહીં, એ કીધું કે વી આવે કે મોરો મોરો.
એ કે મોરે મોરો વ્યા હોય કે તમારે જેટલા હોય ને એટલા. તો આપણે ભાઈ વ્યૂ જ જવાનો છે. તમને ખબર છે કે આપણે પ્રેન્ક લઈને આવ્યા છે તો પ્રેન્ક પૂરો કરીને જ જઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, સીધા નીકળીએ આપણે. હાલો મિત્રો, આપણે ગેટઅપ આપણું લઈ લીધું છે. તમને સંભળાતું હોય કે ન સંભળાતું હોય, એ ભાઈ આવી ગયા તો સીધા નીકળીએ. આ ભાઈ મારી હારે છે ને એક હું છું. મિત્રો આ ભાઈ હારે આપણે પ્રેન્ક કરવાના હતા, બે ભાઈ હારે, પણ આ ભાઈ મને ઓળખે છે અને ઓળખીતા નીકળ્યા. હવે પ્રેન્કનું મારું થઈ ગયું છે પોપટ. આ ભાઈને મેં કીધું હતું કે મને ઓળખી જાહે, પણ આ ભૂરો અમારે કોઈ વાતમાં સમજો નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
इनके पास ना रहने को घर है, ना रोजगार है, ना पैसा है।
કે નહીં હવે ઓળખે નહીં ઓળખે, પણ મને ખબર હોય ને, કારણ કે મને ખબર છે કે મારા ફોલોવર હોય ને મને ઓળખી જ જાય, કારણ કે આપણા સમાજના હોય એટલે ઓળખે નહીં. તો પ્રેન્ક આપણે પૂરો તો કરવાનો જ છે. તો મારો બીજો મિત્ર છે, સીધા એની પાસે જાય, એનું નામ પિયુષ છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો.
બે ગાડી બે ગાડી હાલ હાલ બહાર આવી તું ગેટ છે ગાડી.
આજે આટલા બધા પ્રેન્ક કરવા આવ્યા છે પણ એકેય માણસ ઉપર સક્સેસ નથી જતો. મારો મગજનો બાટલો ફાટી ગયો છે આજ તો.
એ આની વજહથી.
એ આણે કરી ઓલો મિત્ર છે, હવે એને થોડોક ઉગ્રતા કર્યો છે, હવે એ એના બીજા મિત્રને બોલાવે છે અને હવે એની યાર આપણે સિરિયસ કરવાનું, કારણ કે આ ભાઈને તો તમે જોયું ને કેવો સિરિયસ કરી નાખ્યો. અને આ પાછો મારા રિલેશનમાં થા આખા ગામમાં કહે કે રાઘવભાઈ મને કિડનેપ કરે આ ને તે કેટલું છે. એટલે આ એને બોલાવે ને એટલે એનો જે મિત્ર આવે ને એને આપણે હવે જોઈએ હવે એ કેટલો ગરમ થાય છે.
એ આ જે છે આ
તું મેસેજ કોને કરતો?
જે કર્યું
મેં ક્યાં કોને કર્યો મેસેજ?
જે કર્યું
તો આને મેસેજ શું લેવા કરતો? ગાળું કેમ દે?
હા હો, મા બેન મને ગાડી
હે, ગાળું કેમ દે?
તું ગાળો દેશે ને ભાઈ? ગાળો બોલ,
મેસેજ બતાડો બતાડો.
હે, મૂકવો એક ફટાકો. એ મેસેજ શું લેવા કરતો? હે, મેસેજ શું લેવા કરતો?
હા
હે હે
બસ માર.
જા દે.
હે, મેસેજ શું લેવા કરતો? દીદી કેમ હાથ કેમ અડાડશો? ભોસડીનો હાથ લે, હાથ લે, હાથ શું લેવા અડાડશો?
ગાળો નો દે, ગાળો નો બોલ, ગાળો નો.
હે, અરે રાહુલભાઈ આવો તો રાહુલભાઈ કે ટોપ છે
કોઈ આવું હતું આવા દે આવું.
એટલે એટલે પાછો ઊંચા અવાજ વાળો તું હે
કાપી જ નાખ રાહુલભાઈ, ઓલા કાપી નાખ હાલ.
હે પાછો બંધ કરશે મારે એમ. હે, હવે ફેંકવી દે હમણાં કૃષ્ણબેન ના
સબસ્ક્રાઇબ કરી દે આમાં, આમ કરી દે
બોલ દે, બોલ, આમ બોલ, આપણે
સબસ્ક્રાઇબ.
બોલ તો તાણીથી બોલ, તાણીથી બોલ, બોલ ભાઈ નહીં.
હા, તો મિત્રો હું આવી ગયો છું ઘરે અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. અને જે આપણે પ્રેન્ક કરવા ગયા હતા એ આખો સક્સેસફુલ નથી થયો, પણ કંઈ વાંધો નહીં, જેટલું થયું એટલું કર્યું છે અને બીજી વાર થોડુંક સુધારો લાવશું. તો આપણે.